ચલો, સંસ્કૃત સપ્તાહ અંતર્ગત આજે ત્રીજો દિવસ છે. કયો દિવસ છે આજે?
સંસ્કૃત સાહિત્ય દિવસ.
આજે આ ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે ઉજવવાનો છે. ત્યારે આપણે પ્રાર્થનામાં ઘણી વાત કરી ને અહીં આપણે વાત કરીએ તો આમ તો તમને ખ્યાલ આવ્યો કે આપણે એવું કીધું કે ભાઈ સંસ્કૃત શિક્ષણ બોર્ડ છે એ સંસ્કૃત ભાષાને ફરીવાર જાગૃત કરવા માટે અને લોકોમાં એ ભાષાને સાચવી રાખવા માટે અને જાગૃતિ માટે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરે છે. આમ તો આખા ગુજરાતમાં આ દિવસ ઉજવાય છે. આપણા અમરેલી જિલ્લામાં અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમરેલી દ્વારા પણ આપણી બધી શાળાઓ, અમરેલીની શાળા હોય એમાં આ કાર્યક્રમ ઉજવવા માટે ઘણું બધું પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવે છે. તો આજે મારે તમને સંસ્કૃત સાહિત્ય વિશે વાત કરવી છે. કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્ય શકુંતલા. હવે કે કે સાહિત્યમાં નાટક રમ્ય છે અને નાટકોમાં શકુંતલા રમ્ય છે. શકુંતલા એટલે કે કાલિદાસની લખેલી અભિજ્ઞાન શાકુંતલા. સંસ્કૃત સાહિત્યની વાત થતી હોય ત્યારે kalidas એક એવા મહાકવિ છે જેને કવિ કુલગુરુ પણ કહેવામાં આવે છે, કે જેને આપણે ક્યારેય ભૂલી જ ન શકીએ. એમ કહેવાય છે કે પ્રાચીન સમયમાં કવિઓની ગણના થતી કે શ્રેષ્ઠ કવિઓ કોણ છે, ત્યારે આપણે હાથ હોય એની અહીંયા કનિષ્ક આંગળીથી ગણતરી શરૂ થઈ કે પહેલા તો પહેલા કોણ, તો કે kalidas. પછી બીજા, તો બીજા કાલિદાસની સરખામણી થાય એવા સ્થાને બીજા કવિ કોઈ આવ્યા જ નહીં. એટલે એવું કહેવાય છે કે એટલે આનું નામ અનામિકા, કેમ કે બીજું કોઈ નામ આવ્યું જ નહીં બીજા નંબર ઉપર, એટલે અમે અનામિકા આંગળીનું નામ હોય. એવા આ કાલિદાસે જે અભિજ્ઞાન શાકુંતલ લખ્યું ને એનું નાટક છે. એ નાટકની એટલી સરસ એને રચના કરી છે કે એ નાટક વાંચીને જર્મન મહાન કવિ છે ગેટ, એને પોતાના નાટક એ જે કૃતિ છે પોતાની મસ્તક ઉપર રાખી અને નાચ્યા હતા, ખુશ થઈ ગયા હતા એ કૃતિથી. તો કાલિદાસે સાત કૃતિ રચી છે. એમાં બે ખંડ કાવ્ય છે, બે મહાકાવ્ય છે અને ત્રણ નાટકો છે. મેઘદૂત અને ઋતુસંહાર છે ખંડ કાવ્ય છે. કુમાર સંભવ અને રઘુવંશ છે એ મહાકાવ્ય છે. વિક્રમ ઉર્વશીય, અભિજ્ઞાન શાકુંતલ અને માલવિકાગ્નિ મિત્ર એના નાટકો છે. તો આજે આ નાટકો વિશે હું તમને વાત કરું છું. સંસ્કૃત સાહિત્યમાં મહાભારતનું એક આમ કહેવાય કે સાવ સુષુપ્ત વસ્તુ હતી, એમાંથી આ પ્રેરણા લઈ અને એકદમ જીવંત અને જાગૃત શકુંતલાના પાત્રને જીવંત જાગૃત કરી અને અભિજ્ઞાન શાકુંતલા રાજા અને અપ્સરાની દીકરી જે કણ્વ મુનિના આશ્રમમાં મોટી થઈ હતી, એવી શકુંતલાનું પાત્ર ઉજાગર કરીને ખૂબ જ જીવંત કૃતિ રચી છે.